અખિલ ગુજરાત બ્લોચ સમાજના કબીલા, પેટા કબીલા અને લોહિયા બ્લોચ મકરાણી સમાજના સંગઠનના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. આ વરણી થતાં સૌ આગેવાનો, વડીલો અને મિત્રોએ તમામને આવકારી શુભકામનાઓ પાઠવી હતી. અખિલ ગુજરાત બ્લોચ સમાજના દરેક કબીલા અને તેના જિલ્લાના જવાબદાર આગેવાનો મોભીઓની તારીખ એક એક બે હજાર પચીસના રોજ બપોરના બે કલાકે સરખેજ ફતેવાડી રોડ પર આવેલ અહદ સ્પોર્ટ ક્લબ, અમદાવાદ ખાતે એક અગત્યની મીટિંગ રાખવામાં આવેલ હતી. તેમાં સમાજના દરેક આગેવાનો, ભાઈઓ, ઉદ્યોગપતિઓ આ મીટિંગમાં ખાસ હાજર રહેલ હતા. જેથી આ મિટિંગમાં રાજકોટ ખાતેના કહેવાતા મહાસંમેલન અંગેની ઘણી બધી ચર્ચાઓ વિચારણા કરવામાં આવી હતી. તેમ છતાં કહેવાતા કાર્યકર મિત્રોના બાળ હઠાગ્રહના લીધે સમાજના સમાધાનની વાત આગળ ચાલી નહીં. ત્યારબાદ સમાજના દરેક આગેવાનોએ જણાવેલ કે આ મહાસંમેલન સમાજના બંધારણ વિરુદ્ધમાં હોય, જેથી આ કહેવાતી એકતા સમિતિએ બોલાવેલ હોવાથી તેમનો આજની મિટિંગમાં સર્વાનુમતે કોઈએ ત્યાં જાવું નહીં તેવો બહિષ્કાર સાથે એલાન કરવામાં આવેલ હતું. આ મિટિંગમાં ખાસ હાજર રહેતા બ્લોચ સમાજના મોભી, ગુજરાત રાજ્યના પૂર્વ મહેસૂલ અને કાયદા કેબિનેટ મંત્રી શ્રી હાજી મોહમ્મદ હુસેન બ્લોચ સાહેબ તેમજ વાંકાનેર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ હાજી ગુલામ મોહમ્મદ બ્લોચ, અશરફ ખાન બ્લોચ અને સમાજના યુવા પ્રમુખ રશીદ ખાન મકવાણી, ગુજરાત રાજ્યના પૂર્વ નિયામક હાજી યાસીન ખાન બ્લોચ, ગુજરાત સરકારના હજ સમિતિના ડાયરેક્ટર નાસિર ખાન બ્લોચ, ડોક્ટર ઉમર ખાન બ્લોચ અને સમાજના ઉદ્યોગપતિ મોહમ્મદ ખાન બ્લોચ, હાજી દિલાવર ખાન બ્લોચ, કાસમભાઈ મકરાણી, પરવેજ ખાન મકરાણી અને જુદા જુદા જિલ્લામાંથી પધારેલા સમાજના રહેબર અને મુખ્ય આગેવાનો મોભીઓની સહમતિથી ગુજરાત બ્લોચ સમાજના પ્રમુખ અને પાલિતાણાના પૂર્વ ડોક્ટર હાજી હયાત બ્લોચને સમાજના રહેબર મોભીની સૂચનાથી ગુજરાત રાજ્યના સમાજના સંગઠનના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરી જાહેર કરવામાં આવેલ હતી. સમાજની નવી ટીમને સમાજના દરેક કબીલાને, પેટા કબીલાઓ, વડીલ આગેવાનો, નવયુવાન મિત્રોએ આવકારી અભિનંદન સાથે મુબારકબાદી પાઠવેલ છે. આ સમાજના સંગઠનની વરણીથી ગુજરાત બ્લોચ મકરાણી સમાજમાં ખુશી સાથે આનંદનું મોજું ફરી વળેલ છે. શું તમે મસ્ત મોટા લાઇટ બિલ ભરવાથી કંટાળી ગયા છો? અમો તમોને કરીશું મદદ. રાજાણી મોટર્સ લઈને આવે છે ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. અમોને મળ્યા બાદ લાઇટ બિલ ભરવામાંથી તમને મળશે મુક્તિ, તો એન્વાયરમેન્ટને થતું નુકસાન પણ અટકશે. તમારા મકાનની છત અને કોમર્શિયલ બિલ્ડિંગ પર લગાવો ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. આજે જ મુલાકાત કરો રાજાણી મોટર્સ.
એક કિલો વોટથી દસ કિલો વોટ જે ઘર વપરાશ માટે, તો પાંચ કિલો વોટથી એક મેગા વોટ સુધી કોમર્શિયલ ઉપયોગ માટે. તમામ રૂફટોપ સિસ્ટમ હાજર સ્ટોકમાં જ મળશે. સામાન્ય આઠ દિવસની પ્રોસેસ અને પંદર દિવસમાં તમારી રૂફટોપ સિસ્ટમ કાર્યરત. દસ્તાવેજ: આધાર કાર્ડ, પાન કાર્ડ, છેલ્લું light bill, cancel cheque, passport સાઇઝના ફોટા. બસ, આ સામાન્ય ડોક્યુમેન્ટથી તમારી પ્રોસેસ પૂર્ણ થશે. લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ તો ખરી જ, પણ સાથોસાથ ભારત સરકાર તરફથી ચાલીસ ટકા જેવી સબસિડી તમને મળશે. એંસીથી સો ટકા લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ મળશે. તો આજે જ અમારો સંપર્ક કરો. રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશન પાછળ, એલઆઈસી ઓફિસની સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી. મોબાઈલ નંબર પણ નોંધી લેશો: સાતસો બાવીસ સાતસો એંશી બોતેર બાસઠ. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.